પ્રેમ ક્યાં પૂછીને થાય છે, એ તો બસ થઈ જાય છે. પરંતુ આ પ્રેમ જો બંને તરફી હોય તો એક શ્રેષ્ઠ શબ્દ બની જાય છે, પરંતુ જો એક તરફી હોય તો એ માત્ર જનૂન હોય છે. પરંતુ ક્યારેક એક તરફી પ્રેમમાં જુનૂન એટલું બધું વધી જાય છે કે ક્યારેક ઘાતકી પરિણામ આવે છે. અને આ જ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે Surendranagar માં.
પ્રેમ અઢી અક્ષરના શબ્દ માટે પ્રેમી યુગલો કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે. ઇતિહાસ ગવાહ છે, પ્રેમ ખાતર પ્રેમી યુગલો પોતાનો જીવ આપી ચૂક્યા છે. પરંતુ પ્રેમ જનૂન બની જાય ત્યારે તેનું પરિણામ અણધાર્યું અને અજુગતું આવે છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના Surendranagarના વઢવાણમાં બની. તારીખ અઢાર મે બે હજાર પચીસ, સમય સવારના સાત ત્રીસ કલાક, સ્થળ વઢવાણ, Surendranagar. વઢવાણના ગણપતિ ફાટસર વિસ્તારમાં રહેતી એક યુવતી ઘરેથી નોકરી જવા નીકળી હતી, પરંતુ અઢાર મેની સવાર તેની જિંદગીની અંતિમ સવાર બનશે એ વાતનો કોઈને અંદાજ નહોતો. પાયલ સોલંકી નામની ઓગણીસ વર્ષીય યુવતી ઘરે ચાલીને જતી હતી. ફાટસર વિસ્તારમાં લાલ બંગલા પાસે પહોંચી ત્યાં એક યુવક હાથમાં છરી લઈ આવ્યો. પાયલ સાથે માથાકૂટ કરવા લાગ્યો. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એ દરમિયાન યુવકે પાયલને ઉપરા છાપરી છરીના દસ જેટલા ઘા ઝીકી ફરાર થયો. જે સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય એ મોતનો મંજર જોઈ સ્થાનિકો પણ ચોંકી ગયા. યુવતીના પરિવારને જાણ થતાં એ લોકો પણ ત્યાં દોડ્યા. જોયું તો લોહીના ખાબોચિયામાં તેમની દીકરી પડેલી જોઈ પરિવારજનો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. પરિવારજનો દીકરીને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા, પરંતુ તેનું તો ઘટના સ્થળે જ મોત થયું, જેથી તબીબોના હાથમાં હવે કશું રહ્યું નહોતું. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ હોસ્પિટલ પહોંચી યુવતીની લાશને પીએમ માટે મોકલી પરિવારજનોના નિવેદન લીધા.
મારી બેન, મારા કાકાની છોકરી પાયલ, એનો અમનભાઈએ ખૂન કર્યું છે આપણા લાલ બંગલાવાળી શેરીમાં.
કેવી રીતે બનાવ બન્યો હતો?
આખો બનાવ સારે મારા મારા કાકાની છોકરી કામ જ હતી હતી, એ આપણા દૂધની ડેરીમાં કામ કરે છે. તે સવારમાં સાડા સાત આઠ વાગે આવી અને શરીરના ગોદા માર્યા.
Surendranagarમાં વઢવાણમાં ખેલાયો ખૂની ખેલ. યુવકે સરાજાહેર યુવતીને ઉતારી મોતને ઘાટ. એકતરફી પ્રેમમાં યુવકે કરી યુવતીની હત્યા.
વઢવાણના ગણપતિ ફાટસર વિસ્તારમાં રહેતી પાયલ સોલંકી ડેરીમાં નોકરી કરતી હતી. દરરોજ સવારે સાડા સાત વાગ્યાના સુમારે ઘરેથી ચાલીને નોકરી જતી. બીજી બાજુ ગામમાં જ રહેતો અમન રાઠોડ પાયલને એક તરફી પ્રેમ કરતો. છેલ્લા ઘણા સમયથી અમન પાયલનો પીછો કરતો, તેને હેરાન પરેશાન કરતા હોવાનું પણ પાયલે પરિવારને જણાવ્યું હતું. પાયલના પરિવારજનોએ અમનને ઠપકો આપ્યો હતો, પરંતુ અમન સુધર્યો નહીં અને તેણે પાયલને હેરાન કરવાનું યથાવત રાખ્યું. એકતરફી પ્રેમમાં પાગલ અમન એક દિવસ પાયલને મોતને ઘાટ ઉતારશે એવો કોઈના મનમાં દૂર દૂર સુધી વિચાર નહોતો. બીજી બાજુ અમનના મનમાં પાયલને પામવાની ઘેલછા વધતી હતી. એ ઘેલછાનું અઢાર મેના દિવસે ઘાતકી પરિણામ આવ્યું. અઢાર મેની સવારે પાયલ ડેરીએ જવા નીકળી ત્યારે અમન છરી લઈને આવ્યો. પોતાના પ્રેમનો ઇઝહાર કરી પાયલને હા પાડવા દબાણ કરવા લાગ્યો. પાયલે અમનને ઇનકાર કરી ફરી આવું ન કરવા ઠપકો આપ્યો. ગુસ્સામાં અમને તું મારી નહીં તો કોઈની નહીં એમ વિચારી છરી કાઢી પાયલને ઉપરા છાપરી દસ જેટલા ઘા માર્યા. આટલા ઘા વાગતા પાયલનું પ્રાણ પંખેરું ઉડી ગયું.
એ જ સોસાયટીમાં રહેતો અમન નથુભાઈ રાઠોડ નામના યુવકે આવીને તેને ચપ્પુના ઘા મારીને તેની હત્યા નિપજાવેલ હતી. આ બનાવ બનવાનું કારણ એવું હતું કે આ અમનભાઈ નથુભાઈ રાઠોડ આ ડાયાભાઈની પુત્રીને બળજબરીથી પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ અવારનવાર દબાણ કરતો હતો અને ધાક ધમકી આપતો હતો. જે દબાણને વશ નહીં થતા આ યુવતીને આજે અમનભાઈ નથુભાઈ રાઠોડે ઉશ્કેરાઈને છરીના ઘા ઝીકી અને હત્યા નિપજાવેલ છે. આ કામે આ યુવતીના પિતા ડાયાભાઈની ફરિયાદ લઈને વઢવાણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે અને વધુ તપાસ વઢવાણ પીઆઈ એ આર પટેલ ચલાવી રહેલ છે. આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી રહી આવે છે અને વિશેષ તપાસ ચાલી રહી છે.
સાહેબ, ડેડ બોડી નહીં સ્વીકારવાનું કારણ હતું તો?
ના, તો કોઈ પ્રાથમિક રોષ કુટુંબીજનોનો હતો, જે એમને સમજાવટથી ત્યારબાદ સ્વીકારવા માટે થઈને તૈયાર થઈ ગયેલા.
એકતરફી પ્રેમના જનૂનમાં અમન એ હદે પાગલ બન્યો કે તેણે પાયલને બેરહેમીથી મોતને ઘાટ ઉતારી. Surendranagarના વઢવાણની પાયલ સાથે બનેલી આ પહેલી ઘટના નથી. આવી રીતે અગાઉ અનેક યુવતીઓ આવા સનકીઓના જનૂનનો શિકાર બને છે, પરંતુ દરેક અપરાધ બનતા પહેલા દસ્તક આપે છે. એ દસ્તક તમે ઓળખી લો તો ગંભીર અપરાધ બનતો અટકાવી શકાય. પાયલના કેસમાં પણ આવું જ બન્યું. પાયલને અમન ઘણા સમયથી હેરાન કરતો હતો. તેણે આ વાત પરિવારજનોને પણ કહી હતી, પરંતુ પરિવાર કે પાયલે અમન વિશે એ સમયે પોલીસને જાણ કરી હોત તો પાયલ આજે જીવતી હોત. પરંતુ વઢવાણમાં બનેલી ઘટના દરેક યુવતી માટે લાલ બત્તી સમાન છે. Viren Dagrecha, Gujarat first, Surendranagar.